તો પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદીએ પહેલી કેબિનેટ કરીને ત્યારબાદ ખાતાની ફાળવણી થઈ ચૂકી છે. મોદી મંત્રીમંડળ 3.0માં કોને કોને સ્થાન મળ્યું છે, ગુજરાતના કયા સાંસદો કે જેઓ કેબિનેટમાં આવ્યા અને તેઓને કયા મંત્રાલય મળ્યા છે તે આજે અમે આપને જણાવવા જઈ રહ્યા છે. તમામ નામ એક બાદ એક હું આપને જણાવવા જઈ રહ્યો છું. સૌથી પહેલું નામ છે પ્રધાનમંત્રી તરીકે નરેન્દ્ર મોદીનું, કે જેઓ પ્રધાનમંત્રી તરીકે હશે, તેમની પાસે કેટલાક ખાતાની જવાબદારી રહેશે. ત્યારબાદ નામ છે વધુ એક ગુજરાતી સાંસદ ગાંધીનગર, કે જેઓ ખૂબ જ મોટી લીડથી જીતીને આવ્યા, અમિત શાહ, કે જેઓ ગૃહ મંત્રાલય સંભાળશે. ત્યારબાદ વધુ એક વિશ્વસનીય નામ દેશ માટે અને મહારાષ્ટ્ર માટે નીતિન ગડકરીનું, કે જેઓ પાસે માર્ગ પરિવહન મંત્રાલય જોવા મળશે. તેમની પાસે જે ખાતું હતું તે જ રહેવા દેવામાં આવ્યું છે. ત્યારબાદ વાત કરીએ નિર્મલા સીતારામનનું, કે જેઓ પાસે નાણાં મંત્રાલય યથાવત રાખવામાં આવ્યું છે, તેમાં કોઈ બદલાવ નથી કરવામાં આવ્યો. ત્યારબાદ વાત કરીએ મનોહરલાલ ખટ્ટરની, કે જેઓને ઉર્જા અને શહેરી વિકાસ મંત્રાલય આપવામાં આવ્યું છે. વધુ એક મુખ્યમંત્રી તરીકેની જવાબદારી તેઓ નિભાવી ચૂક્યા હતા અને હવે તેઓ કેન્દ્રમાં આવ્યા છે. રાજનાથ સિંહ પાસે સંરક્ષણ મંત્રાલય યથાવત રાખવામાં આવ્યું છે. જેપી નડ્ડા, ગુજરાતના રાજ્યસભાના સાંસદ, કે જેઓને આરોગ્ય અને પરિવાર કલ્યાણ મંત્રાલયની જવાબદારી આપવામાં આવી છે. શિવરાજસિંહ ચૌહાણ, વધુ એક ભૂતપૂર્વ મુખ્યમંત્રી કે જેઓએ જવાબદારી નિભાવી છે, રાજ્યનું સુશાસન જાણે છે, તેઓને કૃષિ અને ખેડૂત કલ્યાણ, પંચાયત અને ગ્રામીણ અને વિકાસ મંત્રાલય તેઓને સોંપવામાં આવ્યું છે. ડોક્ટર એસ જયશંકર, વધુ એક ગુજરાતના રાજ્યસભાના સાંસદ, જેઓને વિદેશ મંત્રાલય જે તેમની પાસે હતું ફોરેન મિનિસ્ટ્રી તે યથાવત રાખવામાં આવી છે. ત્યારબાદ છે એચડી કુમાર સ્વામી, જેઓને ભારે ઉદ્યોગ અને સ્ટીલ મંત્રાલય આપવામાં આવ્યું છે. તો આ એક બાદ એક તમામ મંત્રાલયોની ફાળવણી થઈ ચૂકી છે. આ પહેલા 10 નામ છે. ત્યારબાદના જે નામ છે તેના ઉપર પણ નજર કરી લઈએ કે જે પણ મહત્વના છે. પિયુષ ગોયલ, વાણિજ્ય મંત્રાલય તેઓને આપવામાં આવ્યું છે, જે તેમની પાસે હતું અને ફરી એક વખત એક અનુભવ તરીકે તેમનામાં જોવા મળ્યો. જીતનરામ માંઝી, સૂક્ષ્મ લઘુ અને મધ્યમ ઉદ્યોગ મંત્રાલય તેઓને આપવામાં આવ્યા છે. સર્બાનંદ સોનોવાલને શિપિંગ મંત્રાલય આપવામાં આવ્યું છે. જળમાર્ગો અને બંદરો તેમને આપવામાં આવ્યું છે. રામ મોહન નાયડુ, નાગરિક ઉડ્ડયન મંત્રાલય, સૌથી યુવા નેતા છે જેઓને આપવામાં આવ્યું છે આ. જુએલ ઓરાવ, જેઓને આદિજાતિ મંત્રાલય સોંપવામાં આવ્યું છે. તો બીજા આ મંત્રાલયો કે જે કેબિનેટ મિનિસ્ટર તરીકે છે અને તેઓને આ મંત્રાલય આપવામાં આવ્યા છે. ધર્મેન્દ્ર પ્રધાનને સોંપાયું છે શિક્ષણ મંત્રાલય. ત્યારબાદ રાજીવ રંજન સિંહને પંચાયતી રાજ મંત્રાલય અને મત્સ્ય ઉદ્યોગ સાથે પશુપાલન અને ડેરી મંત્રાલય પણ આપી દેવામાં આવ્યું છે. ડોક્ટર વિરેન્દ્ર કુમાર, સામાજિક ન્યાય અને અધિકારિતા મંત્રાલય તેઓને સોંપવામાં આવ્યું છે. પ્રહલાદ જોશી, ઉપભોક્તા મંત્રાલય તેઓને સોંપવામાં આવ્યું છે અને ગિરિરાજસિંહ, જેઓને કાપડ મંત્રાલય સોંપવામાં આવ્યું છે. અન્ય મિનિસ્ટર્સ કે જેઓને મંત્રાલયની ફાળવણી થઈ છે, જેમાં ગુજરાતના પણ કેટલાક છે નામ, ચહેરા જેઓને આપ જાણતા હશો અને સમજતા હશો. અશ્વિની વૈષ્ણવને રેલવે અને માહિતી પ્રસારણ મંત્રાલય આપવામાં આવ્યું છે કે જેઓ સારું કામ કરી રહ્યા છે રેલવેની અંદર, તેઓ પાસે યથાવત રાખવામાં આવ્યું છે. ભાજપના ગુજરાતના એક સંબંધના પ્રભારી ભૂપેન્દ્ર યાદવને પર્યાવરણ મંત્રાલય સોંપવામાં આવ્યું છે, કેબિનેટની અંદર સ્થાન મળ્યું છે. અન્નપૂર્ણા દેવીને મહિલા અને બાળ વિકાસ મંત્રાલય સોંપવામાં આવ્યું છે. મનસુખ માંડવિયા વધુ ગુજરાતના એક સાંસદ, જેઓને શ્રમ અને રોજગાર મંત્રાલય, યુવા બાબતો અને રમતગમત મંત્રાલય સોંપવામાં આવ્યું છે. પોરબંદરના સાંસદ ચિરાગ પાસવાન યુવા નેતા, જેઓ પોતાને હનુમાન કહે છે અને જે પ્રધાનમંત્રી narendra modi છે તેઓને રામ કહે છે, તેઓને આપવામાં આવ્યું છે ખાદ્ય પ્રક્રિયા મંત્રાલય. હરદીપસિંહ પુરી વધુ એક અનુભવી ચહેરો, જેઓને પેટ્રોલિયમ અને નેચરલ ગેસ મંત્રાલય સોંપવામાં આવ્યું છે. તો આ તરફ જ્યોતિરાદિત્ય માધવરાવ સિંધિયા કે જેઓ કોંગ્રેસમાંથી જ્યારે ભાજપમાં આવ્યા તો તેઓને સોંપવામાં આવ્યું હતું નાગરિક ઉડ્ડયન મંત્રાલય, પરંતુ હવે તેઓના બદલાવ થયો છે, દૂરસંચાર મંત્રાલય અને વધુ એક મહત્વની જવાબદારી ઉત્તર પૂર્વીય રાજ્યોના વિકાસ મંત્રાલય તેઓને સોંપવામાં આવ્યું છે. ગજેન્દ્રસિંહ શેખાવત જેઓને સંસ્કૃતિ અને પ્રવાસન મંત્રાલયની જવાબદારી આપવામાં આવી છે. કિરણ રિજિજુ સંસદીય બાબતોનું મંત્રાલય તેઓને આપવામાં આવ્યું છે. જી કિશન રેડ્ડી કોલસા અને ખાણ મંત્રાલય તેઓ પાસે છે. અને વધુ એક જાણીતો સાંસદ તરીકેનો ચહેરો ગુજરાતના પ્રદેશ પ્રમુખ CR Patil કે જેઓને જળ શક્તિ મંત્રાલય આપવામાં આવ્યું છે. આ તમામ લોકો જે છે તે કેબિનેટ મિનિસ્ટર છે, પરંતુ અહીંયા આગળ નીમુબેન બાંભણિયા કે જેઓ કેબિનેટ મિનિસ્ટર નથી, રાજ્યકક્ષાના મિનિસ્ટર છે, પરંતુ ગુજરાત ભાવનગરના એ સાંસદ છે, જેઓને આપવામાં આવ્યું છે ગ્રાહક બાબત, ખાદ્ય, જાહેર વિતરણ મંત્રાલય. તો ગુજરાતના મહત્વના ચહેરાઓ જેમાં CR Patil જળશક્તિ મંત્રાલય, નીમુબેન બાંભણિયા કે જેઓ રાજ્ય કક્ષાના હશે ગ્રાહક બાબત, ખાદ્ય અને જાહેર વિતરણ મંત્રાલય, અને વધુ એક લોકસભાના જ સાંસદ મનસુખ માંડવિયા જેઓને શ્રમ રોજગાર મંત્રાલય આપી દેવામાં આવ્યું છે, યુવા બાબતોને અન્ય રમતગમતમાં આપવામાં આવ્યું છે. તો પ્રધાનમંત્રી તરીકે ગુજરાતના નેતા narendra modi, ગૃહમંત્રી તરીકે અમિત શાહ જે વધુ ગુજરાતના એક સાંસદ, બે સાંસદ એ બીજા બે લોકસભાના સાંસદમાં CR Patil અને મનસુખ માંડવિયાનું નામ જોઈ રહ્યો છે. એમ કુલ 4 લોકસભાના સાંસદો અને 2 રાજ્યસભાના ગુજરાતના સાંસદો જેપી નડ્ડા અને એસ જયશંકર જેઓને કેબિનેટ મિનિસ્ટ્રીની જવાબદારી આપવામાં આવી છે. તો કુલ 6 ગુજરાતના સાંસદો, જેમાંથી 5 પાસે કેબિનેટ મિનિસ્ટ્રી અને એક બચ્યા નીમુબેન બાંભણિયા જેઓ પાસે રાજ્યકક્ષાનો હવાલો જે છે તે આપવામાં આવ્યો છે. ગ્રાહક બાબત, ખાદ્ય અને જાહેર વિતરણ મંત્રાલય તેઓને સોંપાયું છે.